બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે હારે તારી દોરી દજાઓ પડકે, હારે તારી દોરી દજાઓ પડકે, કે જોઈ મારું મન મલકે રે, કે જોઈ મારું મન મલકે સામળિયા. હારે તને કહે છે કામણ ગારો, હારે તું તો ભક્તોનો દુઃખ હરનારો, ભક્તોની વારે ચડજો રે, કે ભક્તોની વારે ચડજો સામળિયા. વાલા તારી મૂર્તિ મનોહર લાગે, તારી મૂર્તિ મનોહર લાગે, હારે દુઃખ જનમો જન્મ ના ભાગે, હારે દુઃખ જનમો જનમન ભાગે. દેજો દર્શન નો લાવો રે, કે દેજો દર્શન નો લાવો સામળિયા. હરે તારી દોરી ધજાવો ફડકે, હરે તારી દોરી ધજા ફડકે, કે જોઈ મારું મન મલકે રે, કે જોઈ મારું મન મલકે સામળિયા. વાલા તારા 15 છે રે પગથિયા, હરે મારા વાલાના દર્શન કરવા, હરે મારા વાલાના દર્શન કરવા. ભક્તો તારા ગુણ ગાય રે, કે ભક્તો તારા ગુણ ગાય સામળિયા. હારે હારે તારા દર્શન કરવા વાલા, હારે તારા દર્શન વાલા, હારે તારો કે હારે તારી મૂર્તિ મનોહર લાગે, હારે દુઃખ જનમો જનમન આગે. દેજો દર્શન નો લાવો રે, દેજો દર્શન નો લાવો રે શામળિયા. હારે ગામ ગામથી ભક્તો આવે, હારે ગામ ગામથી ભક્તો આવે, ભક્તો તારી દોરી ધજા લાવે, ભક્તો તારી દોરી ધજાઓ લાવે. વાલા તારા ગુણ ગાવા રે, કે વાલા તારા ગુણ ગાવા શામળિયા. એક કનૈયો કાળો છે, પણ રંગે બહુ રૂપાળો છે, જસોદાનો જાયો છે ને દેવકીનો દુલાળો છે, જીરે દેવકીનો દુલારો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.